વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયામાં હાલ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તમે આર્થિક વ્યવહાર માટે બેંકમાં ચોક્કસ જતા જ હશો અને કોઈને કોઈ રીતે બેંક સાથે સંકળાયેલા પણ હશો. કોઈ દર્દીને જરૂર પડે તો તમે બ્લડ બેંક વિશેની પણ જાણકારી મેળવી હશે. બ્લડ બેંક વિશે પણ આપ ચોક્કસ થોડા ઘણા અંશે તો માહિતગાર હશો જ, પરંતુ આજે હું આપને એક એવી બેંક વિશે વાત કરવા જઈ રહ્યો છું કે જેનાથી મોટા ભાગના લોકો અજાણ હોય છે. હ્યુમન મિલ્ક બેંક. ઘણા લોકોને આ જાણીને કદાચ આશ્ચર્ય સાથે નવાઈ પણ લાગશે, પરંતુ આ એક હકીકત છે. સામાન્ય રીતે માતા પોતાના વહાલસોયા બાળકને સ્તનપાન કરાવતી હોય છે. સ્તનપાનથી માતા અને બાળક બંનેને ફાયદો થાય છે, પરંતુ ઘણા નવજાત શિશુઓ એવા પણ હોય છે કે જેઓને પોતાની માતાનું ધાવણ પણ મળતું નથી. આવા સંજોગોમાં નવજાત શિશુ માટે હ્યુમન મિલ્ક બેંક વરદાનરૂપ સાબિત થઈ શકે છે. ઘણી માતાઓ એવી પણ હોય છે કે જેઓ પોતાના શિશુને તો ધાવણ આપે જ છે, તેની સાથે સાથે અન્ય નવજાત શિશુઓ માટે પણ ધાવણનું દાન કરે છે. હા, તમે સાચું સાંભળ્યું છે, માતાઓ ધાવણનું દાન કરે છે. હ્યુમન મિલ્ક બેંક થકી અનેક નવજાત શિશુઓને મળ્યા અમૃતના આશીર્વાદ. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી 15,820 માતાઓ મહામૂલા ધાવણના દાન થકી 12,403 બાળકોની પરોક્ષ માતા બની છે. ગુજરાતમાં હ્યુમન મિલ્ક બેંક કયા શહેરમાં કાર્યરત છે તેની જો આપણે વાત કરીએ તો સુરત, વડોદરા, વલસાડ અને ગાંધીનગર ખાતે હ્યુમન મિલ્ક બેંક કાર્યરત છે. હ્યુમન મિલ્ક બેંક થકી નવજાત શિશુઓને માતાનું મહામૂલું ધાવણ મળી રહ્યું છે અને ધાવણનું દાન કરનારી માતાઓ પણ પોતાના નવજાત શિશુની સાથે અન્ય નવજાત શિશુની પરોક્ષ માતા પણ બની રહ્યા છે. નવજાત શિશુઓ માટે ખરેખર ધાવણનું દાન કરનારી માતાઓ યશોદા સાબિત થઈ રહી છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.